જુગારનો ગણપાત્ર કે શુધી કાટે સુરેશ સચિન પોલીસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર 2 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 6 સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબ ના હોય રક્ષાબંધન તેમજ જન્માષ્ટમીના તહેવાર અનુસંધાને પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ અટકાવવા તેમજ પ્રોહિબિશન જુગારના કેસ શુધી કાઢવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર વીએન વાઘેલા નાઓની સૂચના અને સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સ્લમ બોર્ડ મકાન નંબર ઈ બત્રીસની બાજુમાં ચાર નીચે જાહેરમાં જુગાર રમતા આરોપી મોહનઅપા રાવ રામેશ્વર અપન્ના રાવ કમલાકર અશોક પાટીલ લોકનાથ મધુસૂદન ગંગોત્રી અશોક મંગીલાલ દેવડા દિલેશ્વર મુરલીધાર રાવ સાવંતભાઈ માધવભાઈ પટેલ નાઓને પકડી પાડી તેઓની પાસેથી ધા ઉપરના રૂકડા રોકડા રૂપિયા એક હજાર ત્રણસો દસ તથા અંગઝડતીના રોકડા રૂપિયા તેર હજાર આઠસો વીસ તથા ગંજીપાના નંગ બે મણિકુલે રૂકડા રૂપિયા પંદર હજાર એકસો ત્રીસ તથા જુદી જુદી કંપનીના આઠ મોબાઈલ ફોન્સની કિંમત રૂપિયા એકતાલીસ હજાર પાંચસો મણિકુલે રૂપિયા છપ્પન હજાર છસો ત્રીસની મત્તાનો મુદ્દા માલ કબજે કરી સદર આરોપીઓ વિરુદ્ધ સચિન પોલીસ સ્ટેશન પી પાર્ટ ગુજરાત બી પાર્ટ ગુના રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ જુગારધારા કલમ બાર